સર્વેને જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું ગૌરી વ્રત કરવાની વિધિ. આ વ્રત સૌ પ્રથમ માતા પાર્વતીએ શિવને પામવા માટે કરેલું, તેથી આ વ્રત ગૌરી વ્રત કહેવાય છે. આ વ્રત આષાઢ સુદ અગિયારસથી શરૂ કરી પૂનમ સુધી પાંચ દિવસ મોડું ખાઈને કરવાનું હોય છે. આ વ્રત કુંવારિકાઓ કરે છે. પાંચમા દિવસે જાગરણ કરવાનું હોય છે. આષાઢ માસની અજવાળી પાંચમના દિવસે સરખી સહેલીઓ ભેગી થઈ આનંદથી રમે, જમે અને નવા નવા વસ્ત્રો પહેરી ઘૂમે. ચારેકોર કુંવારિકાઓના ઘેર આનંદ આનંદ છવાઈ જાય. એ દિવસે વાંસની ટોપલીઓમાં છાણિયું ખાતર નાખી તેમાં ડાંગર, ઘઉં, જવ, તુવેર, જાર, ચોખા અને તલ એમ સાત ધાન વાવી ઉછેરે. એ ટોપલીઓ પાટલા પર મૂકી તેની કંકુ ચોખાથી પૂજા કરે અને ઘીનો દીવો કરે. આ રીતે દરરોજ સવારે નાહી ધોઈને આ જવેરાની અબીલ, ગુલાલ, કંકુ ચોખા વડે કુમારિકાઓ પૂજા કરે તેમજ જારના સાંઠાથી ખેતર ખેડે. આમ આષાઢ સુદ અગિયારસથી પૂનમ સુધી જવેરાની પૂજા કરે. આ દિવસ દરમિયાન કુમારિકાઓએ મોડું ખાવું, સૂકો મેવો, દૂધનો હલવો કે શ્રીખંડ પૂરી ખાઈ શકાય. એક પછી એક દિવસ પસાર થાય તેમ જવેરા વધતા જાય અને અગિયારસના દિવસે છાબડી કે ટોપલીમાં વાવેલા જવેરા બે ત્રણ વેત ઊંચા લીલાછમ ફણગા ફૂટીને વધી જાય. અગિયારમા દિવસે કુમારિકાઓ ભેગી મળીને જારના સાઠાનું દાંતણ કરી ગીત ગાતા ગાતા નદીએ નાહવા જાય. એ વખતે તેઓ આવી રીતના ગીત ગાય: ગોરમાનો વર કેસરીયો, ગોરમાનો વર કેસરીયો, ગોરમા ગોરમા બારી ઉઘાડો ને ગોરમાનો વર કેસરીયો. આવી તમે લીપંત્ર પૂજારન ગોરમાનો, પંથ પૂજારીમાં કઈબેન ભોળા ગોરમાનો, કઈબેન ભોળાને વાંકા આંબોળા ગોરમાનો, વાંકા આંબોળાને ઘૂઘરિયા ચૂડા ગોરમાનો, ઘૂઘરિયા ચૂડા જે સિંદૂરના સેથા ગોરમાનો. ગોરમાનો વર કેસરીયોને નદીએ નાહવા જાય રે ગોરમા, કેડે પીતાંબર પગે પાવડીને પટપટ કરતો જાય રે ગોરમા.
હાથમાં તે લંઘર લાકડીને ઠમઠમ કરતો જાય રે ગોરમા, હાથે બાજુબંધ બેરખાને, ગોરમાનો વર કેસરીયો, ગોરમાનો વર કેસરીયો. આમ ગીત ગાતા ગાતા નદી, તળાવ કે કૂવે જઈ નાહી ધોઈને પાછા આવી ઝવેરાની પૂજા કરે. છેલ્લા દિવસે એટલે કે પૂનમના દિવસે રાત્રે જાગરણ કરી માની સ્તુતિ, ભજન, ગરબા વગેરે ગાય. બીજે દિવસે સવારે નદી, તળાવ કે કૂવાના જળમાં ઝવેરાને પધરાવી કુમારિકાઓ ઉપવાસ છોડે. હે મા ગૌરી, તમારું વ્રત કરનાર સૌ કોઈનું કલ્યાણ કરજો.